રાસ રમવાની તૈયારી થાય છે, ગોપીઓ બધી ગોઠવાઈ જાય છે. જેટલી ગોપીઓ એટલા કનૈયા એ ગોપીઓની સામે પ્રગટ થઈ ગયા છે. એક ગોપી એક કાન, એક ગોપી એક કાન. રાસની તૈયારી ચાલુ થાય છે. આ બાજુ કૈલાસમાં ભગવાન શિવજીને એમ થઈ જાય છે કે મારે પણ આ રાસ જોવા માટે જવો છે. એટલે પાર્વતીજીને કહે છે કે મારે ગમે તેમ કરી અને જ્યાં ભગવાન કૃષ્ણ અને ગોપીઓ રાસ રમે છે ત્યાં મારે જવું છે. એટલે પાર્વતીજી કહે કે ત્યાં બધી સ્ત્રીઓને જ પ્રવેશ છે, કૃષ્ણ સિવાય ત્યાં પુરુષને કોઈને પ્રવેશ નથી. ભગવાન કહે એવું છે, એક કામ કર, તમે મને સ્ત્રી બનાવી દો. પાર્વતીજીને કહે છે કે તમે મને સ્ત્રી બનાવી દો, ગોપી બનાવી દે તું મને, અને હું ગોપી બની અને એ રાસમાં જઈશ. એટલે એક વખત જ્યારે રાસ રમવાની તૈયારી હોય છે એટલે ભગવાન ભોલેનાથ ગોપી બની અને એ રાસ જોવા માટે આવ્યા છે. ભગવાનની નજર એ ભોલેનાથ ઉપર ગઈ છે કે આ ગોપી નવી કોણ છે? એટલે પૂછે છે કે તમે ગોપી છો? ભોલેનાથ કહે કે હા, હું ગોપી છું. આજ દિવસ સુધી તમને ક્યાંય જોયા નથી. એટલે ભોલેનાથ ભગવાનને કહે કે રહેવા દો ને, મને રાસ જોવો છે અને મને રાસની અંદર પ્રવેશ દો. એટલે ભગવાન હસે છે, ભલે ભોલેનાથ. એ ભગવાન ભોલેનાથ રાસ જોવા માટે આવ્યા છે અને રાસનો પ્રારંભ થયો છે. એક એક ગોપી એક એક કાન ગોઠવાઈ ગયા છે અને જેવો રાસનો પ્રારંભ થયો છે એટલે કામદેવ મનમાં વિચાર કરે કે આજ દિવસ સુધી મેં બ્રહ્માજી જેવા બ્રહ્માજી, ભોલેનાથ જેવા ભોલેનાથની સમાધિ તોડી નાખી છે. આજે હું મારા કામ બાણથી ભગવાન નારાયણને મોહિત કરું. એટલે રાસનો પ્રારંભ થાય એટલામાં તો એ કામદેવ ભગવાન ઉપર તીર ચલાવવા લાગ્યા છે. એક પછી એક તીર છોડતા જાય, પણ કોઈ પણ તીર ભગવાનને ભેદી શકતો નથી. ભગવાન કહે છે કામદેવને, તારામાં જેટલી શક્તિ હોય એટલા કામતીર તું છોડ, પણ આજે આ રાસલીલાની અંદર કામનો પ્રવેશ થશે નહીં, કારણ કે ભગવાન સાક્ષાત નારાયણ ત્યાં છે. લૌકિક બુદ્ધિ આ રાસલીલાને કામ દ્રષ્ટિથી જુએ છે, પણ આ કામના નથી. આ ગોપી અને ભગવાન જે રાસ રમે છે એ કોઈ શરીરનું મિલન નથી, એ આત્મા અને પરમાત્માનું મિલન છે.
જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય એને ગોપી અને કાનને રાસલીલામાં શરીરનું મિલન દેખાય છે, પણ અહીંયા આત્મા અને પરમાત્માનું મિલન છે. કામદેવ અનેક બાણો છોડે છે પણ ભગવાનને ભેદી શકતો નથી. એટલે કામદેવ આવી ભગવાનને વંદના કરે છે અને ભગવાનને કહે છે કે મારા કામના બાણો તમને છેદી શક્યા નથી, તમને ભેદી શક્યા નથી, અને તમને આ સંસારની અંદર કોઈ છેદી શકશે નહીં, કોઈ ભેદી શકશે નહીં, એટલે હું તમને આજથી અચ્યુત કહીને બોલાવું છું. એ કામદેવે ભગવાનને નામ આપ્યું છે અચ્યુત, એટલે આપણે બોલીએ છીએ અચ્યુતમ કેશવમ. જેવી રીતે ભગવાને કાર્ય કર્યા છે, તમને ખબર હોવી જોઈએ કે નામ લ્યો છો તો કોણે નામ આપ્યું છે અને શા માટે પડ્યું છે. કથા તો અનેક સાંભળી લીધી, ગોવિંદ બોલ્યા, ગોપાલ બોલ્યા, હરિ બોલ્યા, અચ્યુત બોલ્યા, પણ શા માટે? મહારાજ અમે તો ઘણી કથાઓ સાંભળી લીધી છે, પણ એ નામ શા માટે પડ્યા એની કથા આ ભાગવતજીની અંદર છે. કોઈ નવું નથી, આ કોઈ મારા ઘરેથી લાવેલું જ્ઞાન નથી. ભાગવતજીની અંદર જે છે એ કામદેવ ભગવાન નારાયણને અચ્યુત નામ આપ્યું છે.